અને આ પાપલેટ છે ને એન મામાનો છોકરો.
જો નાસ્તો અત્યારે ભાઈ બનાવ્યો છે. તો હું હતું રાજા કે શું કહેવાય? તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. ને હજી આપણે ફિશિંગમાં નથી નીકળ્યા, હજુ આ એક દિવસ અહીં રહેવાનું છે, પછી જવાનું છે કાલે ફિશિંગમાં. તો આજે છે આપણો પોરબંદરમાં આઠમો દિવસ ને આજે છે ને ભંડારીભાઈ બધું કામ કરતા હતા ને, તો આજ માછલી આવી ગઈ બે મસ્ત મસ્તની. તો અત્યારના નાસ્તામાં બનાવવાની છે, મસ્ત મજાની છે, જોઈ લેજો હો, બાકી કઈ ઘટે નહીં એમ.
આ આ છે આ છે પકડી, આ રાજાના મોટા બાપની છોકરી.
આ રાજા છે ને એના મોટા બાપની છોકરી છે પકડી,
અને અને આ પાપલેટ છે ને એન મામાનો છોકરો.
પાપલેટના મામાનો છોકરો છે આ વરિયાળી.
હા વળી
તો એવું બધું છે અત્યારના નાસ્તામાં મસ્ત મજાનું બનાવવાના છે. આપણે છે ને ભગાવામાં છે ને મસ્ત મજાના ડોડા જો શેકે છે. ડોડા શેકવા પડે અહીંયા, ખાવું પડે હે અહીંયા.
હા, એ કોઈ પડે, ખાવું તો પડે જ ને.
હા, તો મસ્ત મજાના તો ડોડા શેકી નાખ્યા છે. અમે આવીને અડી ખાઈએ છે ને. આપણે હવે બધું કામકાજ હતું એ પૂરું કરી લીધું ને હવે થોડોક ટાઈમ મળ્યો છે આપણે માટે. તો મિત્રો આ જો અત્યારે આ રાજા છે, પકડી નો કહેવાય ભાઈ. મોટી મોટી કટકી વેડીશ. આપણે તો છે ને ડોકા કે એવું તો આપણે કઈ ખાતા નથી, આવું આવું હોય ને ફોડવા તો કાંટારી વસ્તુ ઓછી ખાઈએ આપણે, ખાલી ઓંઢિયા ખાવા જ આવે. ઓંઢિયા એટલે ઝીંગા આવે ને વાણિયારી.
પાણી.
તો અમે અહીંયા બધા વરિયારી વરિયારી કરતા. તો અત્યારે જો વાણિયારીને અત્યારે મસ્તનું કઈ રીતનું કટ કરે એ પહેલાં તમને બતાવી દઉં. ભાઈ મસ્તના ગાયક છે, જોરદાર ગાવાનું બહુ એક નંબર ગાય છે. આપણે ભાઈને પણ યુટ્યુબ ચેનલ બનાવવાની છે, તો યુટ્યુબ ચેનલ બનાવે ને ત્યારે આપણે લિંક નાખતા રહીશું ભાઈની, તો તમે એને સબસ્ક્રાઈબ કરી લેજો. ને સ્પેશિયલ ગાવાના જ વિડીયો બનાવવાના છે ભાઈ. તો છે ને અત્યારે ગાવાનું અત્યારે તો જરીક અહીંયા શું કહેવાય કે મસ્તી કાપે છે એટલે નહીં ગાય, દરિયામાં શરૂ કરવાનું છે.
દરિયામાં, હા દરિયામાં સંભળાય છે.
તો અત્યારે જવા મિત્રો, અત્યારે છે ને હવે આપણે કામ પતી ગયું છે ને, મસ્ત મજાનો જો નાસ્તો અત્યારે ભાઈ બનાવ્યો છે. તો હું હતું રાજા કે શું કહેવાય,
આ એક રાજા હતો ને એક હતી વાણિયારી.
વાણિયારી ને રાજા. તો મસ્ત મજાનો નાસ્તો બનાવ્યો છે.
બોલાવી હાલો એ બોલાવી.
અત્યારે વાગી જાય છે દસ, ઘડિયાળ નથી પણ દસ વાગી અત્યારે છે ને મસ્ત મજાનો નાસ્તો લઈને જો અત્યારે બધા નાસ્તો કરવા બેઠી ગયા છે.
હું નારિયેલ ભાંગવા ગયો ને આપણે માતાજી.
ને બીજા મિત્રો અત્યારે ખરી કામ કરે છે, યારી નાસ્તો કરવા આવે ને આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી ઘણું બધું કામ છે એ કરી ને પછી જવાનું છે ફિશિંગમાં. તો પછી આગલો વિડીયો આવશે ને એ ત્રીજો આપણે ફિશિંગ કરવા જશું એ જ આવશે. તો આ લાસ્ટ વિડીયો છે આપણે બંદરનો. તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને બીજું કામ છે નાના મોટું છે એ કરવા માંડીએ. તો મિત્રો અત્યારે નાસ્તો બાસ્તો કરી લીધો, એ કામ હતું નહીં થોડુંક, અત્યારે કોલ્ડ રૂમનું કામ અંદર ચાલુ છે. આપણે ભંડારીભાઈ છે ને બપોરનું જમવાનું પાછું બનાવવાનું ચાલુ કરી દીધું. તો રીંગણા, બટેટા, ટમેટા, મરચા, આમાં આવી છે દાળ, ધાણા અત્યારે કટ કરી રહ્યા છે. ધાણા કટ કરો છો? આ તડકો લાગે ને એટલે ટોપી બનાવી આપણે, એલા શું આવે મોઢે બાંધવાના રૂમાલ આવે ને એ ટોપી બનાવી ભાઈ. તો મસ્ત મજાની દાળ બને છે અત્યારે અહીંયા. અંદર છે ને કોલ્ડ રૂમ નું કામ ચાલુ છે અત્યારે. અમારે નવો કોલ્ડ રૂમ અત્યારે મસ્ત મજાનો બનાવી દીધો છે ને એમાં પાટિયાને ફિટ કરીએ તો અંદર તમને દેખાડું કે કઈ રીતનું હોય છે. ચાલો તો મિત્રો છે ને અત્યારે આપણે બધું કામ એ લાગ્યા છે ને તો હા થાકી ગયા છે અત્યારે તો, કેમ કે કામ ઘણું બધું છે અત્યારે ચાલુ જ છે. આપણે કોલ્ડ રૂમમાં બધા પાટિયા પાટિયા બધું ફિટ કરી દીધું ને અત્યારે બરફ લાવી ને બસ હવે કાલે સવારે નીકળવાનું છે. કાલે બપોર થઈ જાય સવારે એટલે. તો આપણે છે ને જોઈ લો અત્યારે પુલાસ વેરેસ, કોને કોને પુલાસ આવડે છે કહી દેજો. અત્યારે પુલાસ જ કહેવાય ને ભાઈ?
હા, બોલાય બોલાય.
તો આ રીતની સામ સામે ગાંઠું બધી મિક્સ કરવાની રહેશે. જો આને દરિયામાં પછી આમ આમ થાય વિડીયો. એટલે ઘણી બધી બોટ અહીંયા છે ને અહીંયા પાકિસ્તાનની બોટ પણ છે બધી. એ તમને છે ને સવારમાં નીકળશું ને ત્યારે તમને બતાવશું, આ વિડીયોની અંદર જ આવશે. તો આપણે સોમુભાઈ છે ને એની તૈયારી ફૂલ કરી રહ્યા છે અત્યારે. જો અહીંયા બરફ લેવાનો છે ને તો અત્યારે એના બૂટ ને મોજા ફૂલ તૈયારી કરીને જવાનું છે. સોમુભાઈ ફૂલ તૈયારી કરીને અત્યારે જઈ રહ્યા છે. અત્યારે જો તમે હવે બરફનું કસર અહીંયા ઉપર છે, એટલે ઉપર એટલે અહીંથી દેખાય ને ખટારો ત્યાં છે. આમાં પણ ઘણો બધો સામાન છે, આમાં છે ડીઝલ લઈ બધું. મિત્રો છે ને હવે અત્યારે કામ બામ બધું પૂરું થઈ ગયું. અત્યારે બરફ લેવાની વાત છે, એક બે બોટનો વારો છે, પછી અમારી બોટનો વારો છે. પણ સોમુભાઈ બસારા એટલા થાકી ગયા ને અત્યારે જો તમે કઈ જગ્યા મળીને તો અત્યારે અહીંયા હુઈ ગયા કેબિનમાં, તો હું તો આ ગયા નહીં, અહીંયા અત્યારે આ ફૂલ થાકી ગયા. સોમુભાઈ થાકી ગયા ભાઈ? જો સોમ સોમુભાઈ અત્યારે હાવ થાકી ગયા, હવે બરફ લેવાનો જ આડી ઉઠાડવા પડીએ. સોમુભાઈ અત્યારે છે ને પૂરેપૂરા થાકી ગયા ને તો સુઈ ગયા. તો આપણે પણ કાંઈકમાં સુઈ જાય, પછી બરફ લઈને પાછા આગળ વધશું. છે ને અત્યારે અમારે બરફનો વારો વળી આવી જશે ને અત્યારે છે ને અરવિંદભાઈ આપણે છે ને પંદર વીસ દિવસ માટે પીવાનું પાણી તો ભરવું પડીએ ને, તો ફર્સ્ટ ક્લાસ આપણે ટાંકામાં પાણી ભરે છે અરવિંદભાઈ. અરવિંદભાઈ પાણી તો ભરાઈ ગયું, ફટાફટ આપણે છે ને બંધ કરાવી આવીએ. ને લોકેશન મસ્ત મજાનું છે, અહીં બરફનો વારો પણ આડી આવી જશે અમારે. મિત્રો અત્યારે છે ને આપણે જમવા માટે આજે આવી છે વેખલી. તો વેખલી બી આવી ગઈ છે ને વેખલીનું આપણે જમવાનું બનાવવાનું છે. તો ફટાફટ આપણે છે ને ભંડારીભાઈને આપણે જઈ આવીએ વેખલી, મસ્ત મજાની છે. તો અત્યારે છે ને મસ્ત મજાનો મસાલો બનાવે છે અમારા ભંડારીભાઈ. જો અત્યારે હાવ લાલ લાલ ટમેટા જેવો છે કેવો, આ રીતનો જ હોય અમારો મસાલો. અત્યારે સુરતમાં લાઇટિંગ બાઇટિંગ બધું ખતરનાક છે ને જમવાનું તો તમને ખબર છે વેખલીનું છે. તો અત્યારે મસ્ત મજાનો તો મસાલો પાકે છે અંદર, એ ડુંગળીમાં અત્યારે મસાલો આપણે બનાવ્યો છે ને એ નાખી દીધો. આ કેબિનની બહાર આપણે
કેમ બસ ઉતરી લીધું?
મસ્ત મજાનું છે ને અત્યારે વેખલીનું શાક બની ગયું. તો છે ને શાક બની ગયું ને એટલે હવે આપણે ખાઈ લેવાનું છે. તો ફટાફટ આપણે જમી લઈએ ને તમે છે ને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને એક મસ્ત એવી કમેન્ટ કરી દેજો. ને હવે છે ને વિડીયો આવશે પંદર વીસ દિવસ પછી આવશે કદાચ, ને ટાવર હશે તો પાછા આવી જશે. ઓકે.